ભાવનગરમાં જિલ્લા કક્ષાએ પ્રાથમિક શાળાઓમાં લાંબા સમયથી શિક્ષકોની ખાલી જગ્યાઓથી વિદ્યાર્થીઓનું ભાવિ ડામાડોળ બન્યું છે. બીજી બાજુ ખાનગી શાળાઓને લાભ કરવાના હેતુથી સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવામાં ન આવતી હોવાનું પણ વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ખાસ કરીને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયોમાં શિક્ષકો ન હોવાથી વિદ્યાર્થીઓના ભણતરની ગુણવત્તા પર અવળી અસર થાય છે.
ભાવનગર જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ભાવનગર જિલ્લામાં કુલ નવસો વીસ પ્રાથમિક શાળા છે, તેમાં મજબૂર થયેલા શિક્ષકોની સંખ્યા છ હજાર આઠસો છ છે. તે પૈકી હાલ પાંચ હજાર પાંચસો પંચાવન શિક્ષકો પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવી રહ્યા હોય, જ્યારે એક હજાર ત્રણસો ત્રણ શિક્ષકોની જગ્યા ખાલી છે. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શહેરમાં આવેલી સરકારી શાળાની વાત કરીએ તો અંગ્રેજી માધ્યમની બે શાળાઓમાં છ શિક્ષકોની ઘટ છે, ત્યારે ગુજરાતી માધ્યમની પાસઠ એવી સરકારી શાળાઓ છે જેમાં ઓગણચાલીસ શિક્ષકોની ઘટ છે. એટલે કે શહેરમાં આવેલી સરકારી શાળાઓમાં કુલ પિસ્તાલીસ શિક્ષકોની ઘટ છે. શહેરમાં આવેલી સરકારી શાળાઓમાં અંદાજે બત્રીસ હજાર જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેની સામે નવસો પંચાવન જેટલા શિક્ષકોના મંજૂર થયેલા મહેકમ સામે અંદાજે નવસો પંદર જેટલા શિક્ષકો કામ કરી રહ્યા છે. ત્યારે શિક્ષકોની ખાલી જગ્યાથી અભ્યાસ પર માઠી અસરથી વિદ્યાર્થીઓના ભાવિ સામે પ્રશ્નાર્થ સર્જાયા છે. તો આમાં ક્યાંથી ભણે ગુજરાત તે સળગતો સવાલ પણ ઉઠ્યો છે. ત્યારે આજે સરકારી પ્રાથમિક શાળાના લાંબા સમયથી શિક્ષકોની ખાલી જગ્યાઓથી વિદ્યાર્થીઓનું ભાવિ ડામાડોળ બન્યું છે.
ભાવનગર જિલ્લામાં ભાવનગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓની કુલ સંખ્યા નવસો વીસ છે. આ નવસો વીસ શાળાઓમાં મંજૂર મહેકમ છે એ છ હજાર આઠસો છ શિક્ષકોનું થવા જાય છે. હાલ કામ કરતા શિક્ષકોની સંખ્યા પાંચ હજાર પાંચસો ને પંચાવન છે.
પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં શિક્ષક મંજૂર મહેકમની સંખ્યા કુલ ત્રણ હજાર નવસો ચોપન છે અને કામ કરતા શિક્ષક ત્રણ હજાર એકસો સિત્તોતેર છે. તેમાં વધ બાવીસની છે અને શિક્ષકની ખાલી જગ્યા સાતસો નવ્વાણું છે. આમ અપર ધોરણ છ થી આઠમાં શિક્ષક મંજૂર મહેકમ કુલ બે હજાર આઠસો બાવન છે અને કામ કરતા શિક્ષક કુલ બે હજાર ત્રણસો ઇઠ્ઠોતેર છે. તેમાં શિક્ષકોની વધ ત્રીસની છે અને શિક્ષકની ખાલી જગ્યા પાંચસો ચારની છે. આમ ભાષા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજીમાં શિક્ષક મંજૂર મહેકમ કુલ એક હજાર એકસો સોળની છે અને કામ કરતા શિક્ષક નવસો બોતેર છે, જેમાં વધ સોળની છે અને શિક્ષકની ખાલી જગ્યા એકસો સાહીઠની છે. આમ ગણિત વિજ્ઞાન વિષયમાં શિક્ષક મંજૂર મહેકમની કુલ સંખ્યા નવસો એકવીસની છે અને કામ કરતા શિક્ષક કુલ સાતસો બત્રીસ છે, જેમાં શિક્ષકની વધ અગિયાર છે અને શિક્ષકની ખાલી જગ્યા બસોની છે. આમ સામાજિક વિજ્ઞાનના વિષય માટે શિક્ષક મંજૂર મહેકમ કુલ આઠસો પંદર છે અને કામ કરતા કુલ છસો ચુમ્મોતેર શિક્ષક છે અને વધ ત્રણની છે. કુલ એકસો ચુમ્માલીસ શિક્ષકની ખાલી જગ્યા છે.
શહેરની આપણી અડસઠ શાળાઓ છે અને અડસઠ શાળાઓની અંદર અડતાલીસ એકથી પાંચમાં ઘટ છે, નવ છે એ ભાષાની અંદર ઘટ છે, સામાજિક વિજ્ઞાનમાં એક શિક્ષકની ઘટ છે અને ગણિત વિજ્ઞાનમાં એક શિક્ષકની ઘટ છે.
શિક્ષકોના વધઘટનો બદલી કેમ્પ યોજી અને બદલી કેમ્પમાં જ સ્થળ પર હુકમો આપી દેવામાં આવ્યા હતા, જેમાં પ્રાથમિક ધોરણ એકથી પાંચના બાવીસ અને અપર ધોરણ છ થી આઠના ત્રીસ, અપર પ્રાથમિક ભાષાના સોળ અને અપર પ્રાથમિક ગણિતના અગિયાર અને અપર પ્રાથમિક સામાજિક વિજ્ઞાન ત્રણ સહિત કુલ બાવન શિક્ષકોની જાહેર કેમ્પમાં બદલી કરવામાં આવી હતી.